Surendranagar જિલ્લામાં આવેલી નર્મદાની કેનાલો ખેડૂતો માટે અભિશ્રાપ બની ગઈ છે, કારણ કે જિલ્લાના વઢવાણ તાલુકાના ખારવા રોડ પર આવેલ કેનાલોના કામ અધૂરા રહેવાના કારણે 10થી વધુ ગામોના ખેડૂતો પિયતના પાણીથી વંચિત રહી ગયા છે. હાલ ખેડૂતો દ્વારા જીરું, વરિયાળી અને અજમા જેવા પાકોનું વાવેતર નથી કરી શકતા, કારણ કે તેમને સિંચાઈ માટેનું પૂરતું પાણી નથી મળતું. એક વર્ષ પહેલા કેનાલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, પરંતુ આજ દિન સુધી કામ પૂરા ન થતા ખેડૂતો દ્વારા રોષ ઠાલવવામાં આવી રહ્યો છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, નર્મદાની કેનાલો ખેડૂતો માટે, પણ તે જ કેનાલો ખેડૂતો માટે અભિશ્રાપ, શું વિગતો?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં જ્યારે નર્મદાની કેનાલો છે તે એવું સરકાર કહી રહી છે કે ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે. બીજી તરફ સુરેન્દ્રનગરના વઢવાણના ખારવા વિસ્તારમાં આવેલી નર્મદાની કેનાલ છે તે ખેડૂતો માટે અભિશાપ રૂપી બની છે. ત્રણ ધારાસભ્યો દ્વારા આ કેનાલોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ચૂંટણી હતી ત્યારે મત માંગવા જ્યારે નેતાઓ આવ્યા ત્યારે ખેડૂતોને એવું વચન આપવામાં આવ્યું હતું કે તમારા ખેતર સુધી આ કેનાલ મારફતે પાણી પહોંચાડવામાં આવશે, પરંતુ હાલ રવિ પાકની સિઝન છે, ખેડૂતોને પાણીની તાતી જરૂર છે, ત્યારે આ વિસ્તારના 1000થી વધુ ખેડૂતોને પિયત માટે પાણી ન મળતા હાલ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. જીરું, વરિયાળી જેવા પાકોનું વાવેતર આ વિસ્તારના ખેડૂતો નથી કરી રહ્યા. ધારાસભ્યો તેમના ફોન નથી ઉપાડતા, નર્મદા વિભાગ તેમને જવાબ નથી આપી રહ્યું. ત્યારે આપણી સાથે અહીંયાના સ્થાનિક જે ખેડૂતો છે તેમની સાથે વાત કરશું, કેવા પ્રકારની પરિસ્થિતિને કેવા તમને વચન આપ્યા હતા?
પરિસ્થિતિ બહુ જ ભયંકર, પાક સાવ નિષ્ફળ ગયેલો છે પૂરેપૂરો, અને અત્યારે રવિ પાકમાં પણ વાવેતર કરવા માટે પાણી મળી રહ્યું નથી. હવે એક બાજુ શહેરોમાં નલ સે જલ યોજના ચાલી રહી છે અને નર્મદા છે છલ ચાલી રહ્યું છે, તો આવું કેમ?
કેટલી વાર ધારાસભ્યોએ ખાતમુહૂર્ત કર્યું અને લોકસભા વિધાનસભા વખતે કેવા વચનો આપ્યા?
લોકસભા અને વિધાનસભા વખતે ઢગલાબંધ વચનો આપ્યા, પણ કોઈ વચન ઉપર રહ્યું નથી. આની અંદર ત્રણ ધારાસભ્યો ખાતમુહૂર્ત કરી ગયા છે, એટલે જગદીશભાઈ પણ ખાતમુહૂર્ત કરી ગયા, એમને બધી વાતથી વાકેફ છે, છતાં પણ આનો કોઈ હલ આવતો નથી.
ખાસ કરીને અન્ય ખેડૂત પણ છે, ધારાસભ્ય હાલ ફોન નથી ઉઠાવતા. હાલ તમે વાવેતર કરેલું છે તે પણ બળી રહ્યું છે, અમુક ખેડૂતો તો વાવેતર નથી કરી શક્યા. શું હવે તમે આશા રાખો?
LD 2 Wadhwan Kharwa Vaghela રોડમાં આવેલી છે અને તેમાં ખેડૂતોને હજારો હેક્ટર જમીન પડતર પડી છે અને હજારો હેક્ટરમાં જે જીરું, વરિયાળી, પાછા એવા બધા વાવેતરો કરેલા છે, છતાં ખેડૂતને ધીમી ધારે એટલે કે સાવ 25% નોર્મલ પાણી આપે અને અમને અંદર અંદર ખેડૂતોને બજાડે છે. બીજા નંબરના પૂરતા પ્રમાણમાં પાણી નથી આપતા અને આના જે નર્મદા વાળા બેન રહ્યા એને અમે ફોન કરી છે, ફોન અમારા ઉપાડતા નથી. ધારાસભ્ય શ્રીને ફોન કરેલા છતાં એ ઉપાડતા નથી. ખોટા વચનો આપે, હું અઠવાડિયામાં ચાલુ કરાવું, 2 દીમાં ચાલુ કરાવું, અને આજે દિવાળીને ગયા એક મહિનો થઈ ગયો છતાં વાવેતરને અમારે મોડું થાય છે.
હવે શું આગામી કાર્યક્રમ?
અને હવે આગામી કાર્યક્રમ એવો છે, જો 24 કલાકની અંદર નર્મદાનું પાણી ચાલુ નહીં થાય તો બોટાદ શાખાને પાટિયા પાડી અને અમે બંધ કરી દઈશું. અલ્ટિમેટમ તમને આપવામાં આવે છે 24 કલાકની, એથી વધારે નહીં અમે રાહ જોઈ શકવી.
ખાસ કરીને હવે ખેડૂતો છે તે પિયત માટેના પાણી માટે વલખા મારી રહ્યા છે. આજુબાજુના 20થી વધુ ગામને હાલ તકલીફ છે, ખેડૂતો પિયત માટે પાણી નથી લઈ રહ્યા. એક તરફ વરસાદનો માર ને બીજી તરફ આવા પ્રકારની પરિસ્થિતિનો સામનો છે તે હાલ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે હવે તેમને 24 કલાકનું અલ્ટિમેટમ પણ આપ્યું છે. 24 કલાકમાં તેમને પિયત માટે પાણી નહીં મળે તો મુખ્ય કેનાલના દરવાજા બંધ કરી દેવાની ચીમકી પણ આપવામાં આવી છે. ધારાસભ્યો સહિતના આગેવાનો પણ ફોન નથી ઉઠાવતા તે પ્રકારનો આક્ષેપ છે તે હાલ ખેડૂતો કરી રહ્યા છે. જી.
જી, આભાર ફઝલ અમારી સાથે જોડાવા બદલ અને.